ગાંધીધામને વિકાસની મહાભેટ: મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એકસો છોતેર કરોડના છાસઠ કામોનું ઈ ખાતમુહૂર્ત કર્યું. કચ્છની આર્થિક રાજધાની ગણાતું ગાંધીધામ શહેર આજે વિકાસના નવા દ્વાર ખોલતા ઐતિહાસિક ક્ષણોનો સાક્ષી બન્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રથમવાર મહાનગરપાલિકા બનેલા ગાંધીધામમાં પધારી શહેરજનોને એકસો છોતેર કરોડના છાસઠ વિકાસ કામોની ભેટ આપી હતી. ઓસ્લો સર્કલ ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના પુનઃસ્થાપિત સ્મારકનું અનાવરણ, નવા ફ્લાયઓવરનું ડોક્ટર બાબાસાહેબ આંબેડકર બ્રિજ તરીકે નામકરણ અને સર્કલ ડેવલપમેન્ટના કામોનું લોકાર્પણ કરીને મુખ્યમંત્રીશ્રીએ વિકાસની શ્રેણીમાં ગાંધીધામને વધુ મજબૂત સ્થાન આપવા નોંધપાત્ર પગલાં ભર્યા. ગોપાલપુરીના સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા મુખ્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીએ ઈ ખાતમુહૂર્ત કરેલા એકસો છોતેર કરોડના પ્રોજેક્ટો આગામી સમયમાં ગાંધીધામને હોલિસ્ટિક સિટીના આવિમૂર્ત સ્વરૂપે વિકસાવશે. શહેરને નગરપાલિકાથી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ પ્રથમવાર પધારેલા મુખ્યમંત્રીશ્રીએ શહેરજનોને અભિનંદન પાઠવતા જણાવ્યું કે ગાંધીધામ રાજ્યનું ઔદ્યોગિક હબ છે અને તેને વિકાસની ઊંચાઈઓ પર પહોંચાડવાની રાજ્ય સરકારની સંકલ્પબદ્ધતા દ્રઢ છે. તેમણે જણાવ્યું કે પહેલા શહેરનું વાર્ષિક બજેટ માત્ર એકસો દસ કરોડ હતું, જ્યારે મહાનગરપાલિકા બન્યા બાદ તે વધીને છસો આઠ કરોડ થયું છે તથા ત્રણ વર્ષમાં બસો પંચાવન કરોડથી વધારેની શહેરી વિકાસ સહાય ફાળવવામાં આવી છે. આજે ખાતમુહૂર્ત કરાયેલા કામો રોડ રસ્તા, પાણી, ગટર, સ્ટ્રોમ વોટર, બગીચા, તળાવ, સ્માર્ટ લાઇબ્રેરી અને મોડલ ફાયર સ્ટેશન જેવા સુવિધાસભર આયોજન સાથે શહેરને આધુનિક માળખું આપવા મહત્વપૂર્ણ છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન મુજબ શહેરીકરણને પડકાર તરીકે નહીં, પરંતુ તક તરીકે સ્વીકારીને સુવ્યવસ્થિત, ભવિષ્યલક્ષી અને સસ્ટેનેબલ સિટીઝનું નિર્માણ દેશની વિકાસયાત્રાનો આધાર બની ચૂક્યો છે. ગુજરાતમાં શહેરી વિકાસ બજેટમાં ચાલીસ ટકાનો વધારો કરી ત્રીસ હજાર કરોડની ફાળવણી કરવામાં આવી છે. કચ્છ સૌરાષ્ટ્ર માટે રાજકોટમાં યોજાનારી રિજનલ વાઇબ્રન્ટ કોન્ફરન્સ સ્થાનિક ઉદ્યોગો માટે નવા રોકાણનો માર્ગ મોકળો કરી દેશે તેવો વિશ્વાસ પણ મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કર્યો. ગાંધીધામ શહેરના ઇતિહાસ, સંસ્કૃતિ અને ઔદ્યોગિક મહત્વને યાદ કરતા મુખ્યમંત્રીશ્રીએ બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના સ્વપ્નમાં શહેરોનું ભવિષ્યલક્ષી આયોજન કેન્દ્રસ્થાનમાં રહેશે તેમ જણાવ્યું અને સૌના સાથ સૌના વિકાસના મંત્ર સાથે ગાંધીધામને સસ્ટેનેબલ સિટીઝના મોડલ તરીકે ઊભું કરવા અપીલ કરી. કાર્યક્રમમાં ઉચ્ચ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, મહાનગરપાલિકા કમિશનર શ્રી મનીષ ગુરુવાણી સહિત અનેક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. શહેરજનો દ્વારા એરપોર્ટથી ગોપાલપુરી સુધી મુખ્યમંત્રીશ્રીનું ઢોલ નગારા સાથે ઉત્સાહભર્યું સ્વાગત કરવામાં આવ્યું.
એકસો છોતેર કરોડના નવ કામોની મુખ્ય વિગતો પર નજર કરીએ તો ઓગણએંશી પોઈન્ટ છેતાલીસ કરોડ ડામર રોડ, બાવીસ પોઈન્ટ છોતેર કરોડ આરસીસી રોડ, છ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ સ્ટ્રોમ વોટર ડ્રેનેજ, પાંચ પોઈન્ટ ઓગણીસ કરોડ ગાર્ડન ડેવલપમેન્ટ, આઠ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ ભૂગર્ભ ગટર, આઠ પોઈન્ટ બેતાલીસ કરોડ સિટી બ્યુટિફિકેશન, આઠ પોઈન્ટ સાઠ કરોડ તળાવ ડેવલપમેન્ટ, સોળ પોઈન્ટ છત્રીસ કરોડ મોડલ ફાયર સ્ટેશન, ચાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ સ્માર્ટ લાઇબ્રેરી અને એક પોઈન્ટ ઝીરો છ કરોડ આઇકોનિક પ્રવેશદ્વારનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટોને લઈને શહેરમાં વિકાસનો નવો અધ્યાય શરૂ થશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
આજે ગાંધીધામ મધ્યે ખૂબ જ ગૌરવની ક્ષણ હતી. આપણા ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે ગાંધીધામ કોર્પોરેશનના એકસો છોતેર કરોડના વિકાસ કાર્યોનું એમના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સાથે આપણા ઓસ્લો સર્કલ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલનું પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આજે દરેક સમાજ, દરેક સંસ્થાઓ સાથે મળીને માન્ય મુખ્યમંત્રીશ્રીના અભિવાદનમાં સાથે જોડાયા ને સરકાર દ્વારા મળેલી અમૂલ્ય ભેટ, એકસો છોતેર કરોડના વિકાસ કામોની ભેટ, આવનારા સમયમાં આ કાર્યો જ્યારે ગાંધીધામની ભૂમિ પર ધરાતલો થશે એટલે નગરજનોને અને લોકોને પણ એનો ઉપયોગ થશે અને આ ગાંધીધામની વિકાસની ગાથા એ અવિરતપણે આગળ વધતી રહેશે. હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમના થકી ગાંધીધામને કોર્પોરેશનની ભેટ મળી છે અને કોર્પોરેશનના પ્રથમ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી પધારતા સમગ્ર ગાંધીધામવાસીઓમાં અનેરો આનંદ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.